જિંદગી में ગમ છે ને ગમ છે મજા. ઓ મુખી બાપા, રામ રામ.
હા, રામ રામ. બોલ બોલ લાખા.
કેમ સતે સોરે બરજીઓ બન્યા છો?
અરે આ મારે ખેતી વધારે કરવી જ નહીં ને, હવે આટલી જ ખેતી કરવી છે આપણે.
અલ્યા મારા બાપા, પણ આ બધી આટલી બધી મહેનત ના હોય, એક બે બરજીઓ લાવો.
હવે આટલા શું બધો લાવવાનો?
હા, બેહો બેહો, થાકી ગયા છો, બેહો
બોલ ભાઈ, બોલ ભાઈ, જો ગયા આવ્યો?
કેમ આજે આવું?
અલ્યા મારે જો આપણે વધારે કરવું નહીં, આપણે ઘેર ખવાય ને ગોમને ખવાય એટલે બસ.
બેહો. આ લોભી છે ને એટલો બધો એટલે લોભ જ લે લે કરે.
અલ્યા પણ એમ કઉ છું તમોન કે આપણા હવે જેટલું અનાજ પેદા કરીએ ને એ ગોમમાં ઘેર ખવાય એટલું પેદા કરવાનું.
અલ્યા માર વાત વાપરો તમે. આ તમે આ બધી મહેનત કરો છો બરાબર, હવે ભાવ તો મળતો નહીં,
આ ભાવ નહીં મળતો એટલે જ કઉ છું ને હું.
પણ તાર તો મુખી છો, કેવું પડે,
અરે કોને કહીએ આપણે તો, આપણે કોઈ હોભળે થોડું એવું છે.
કેવું ના પડે કે ભાઈ જો આ રેગડીઓ તમે લાવતા કેટલું દુઃખ પડ્યું પડ્યું ને દુઃખ.
અરે પડે તો ખરું જ ને યાર, બિયારણ લાયા, બિયારણ રૂપિયો 12 રૂપિયા આમ.
આ કેટલા પૈસા લીધેલા? એક ચોથ લાયા 12 રૂપિયા લાયા બરાબર. હવે ત્રણ મહિના તમે આમને આમ ખેતી કરશો બરાબર, તો તમારી કેવી હાલત આવે એમ મન કહો તમે.
હવે આપણે કઈ આ તો ઘેર નવરા હોય તો કરીએ,
આ જો આ વસ્તુ તમે કરીને નેદી ગોદી બધું રેડી કરીને અને પછી વેચવા જશો ને તો આનો ભાવ જ નહીં આવે.
આપણે વેચવું જ નહીં.
શું અથાણું બનાવવાનું છે?
બસ આપણે જો આડોશ પડોશને ખવડાવીશું. ના ના, અથોડો નહીં બનાવવું, પણ આડોશ પાડોશ ખાશે, અગોવાળો ખાશે, ઘરનો ખાશે, એટલે બસ. આપણા કશું અહીંયા આગળ આપણા ગામમાં અહીંયા મારે ઠરાવ કરવો છે.
મન ખબર છે, મન ખબર છે. આ બધા થવાનું છે શું જાણો છો? આ મુખી બાપુ બધું આમ કરશે અને પછી ગામમાં છે ને આ વેચવા જશે ને ભાવ નહીં આવે એટલે ગામમાં હાલ દે અને ગામ વાળાને અને આમને આમ બરજીઓ બની છે મરવાનો છે, એ નક્કી વાત છે.
હા, ભાવ નહીં મળવાનો એટલે અમને એવું કરીએ એમ.
હું આ તો જાણો છું,
મારો એવો કોઈ આશય જ નહીં, મારે એમ જ વસ્તુ કોઈ એક વસ્તુ વેચવી નહીં મારે.
પણ મારો વાત સાંભળો, આ વસ્તુ શું છે કે તમે આવી મજૂરી કરો બરાબર, ભાવ ના મળે તો એનું કારણ શું એમ કરો?
એનું કારણ એક આ વેપારીઓ બધા, બીજું શું યાર, વેપારીઓ આપણને કઈ જીતવા દે છે? આ તમે લો જબલું ભરીને જાઓ છો બરાબર, 10 રૂપિયાનું ખાલી કોથળું થાય છે, 10 રૂપિયામાં મજૂરી થાય છે, અને તો જાય કે 40 રૂપિયા, તો તમે મળ્યું શું?
હાલે
એટલે આપણે વેચવું જ નહીં.
પણ મેં મૂરા કરેલા ને આવડા ને આવડા મૂરા કરેલા, તો મૂરાનો ભાવ કેટલો આવ્યો તમે જાણો છો?
હા તો હશે. અરે 30 રૂપિયા લ્યા છે કેટલા છે?
30,000. તે મજૂરી હવે માથે પડી.
અરે માથા જ પડે નહીં. એટલે જ કહું છું, હું તો ગામમાં ઠરાવ કરવાનો છું કે ગામની કોઈ પણ ચીજ વસ્તુ બજારમાં વેચવી નહીં, પોતે ગામમાં ખવાય એટલી જ કરવાની. અને
હા, કહું આ લોભ છે.
અરે આ લોભ છે ને, હું ગામના હિત માટે કહું છું ને.
અરે વાત બરાબર છે, પણ તમે કોઈ રેંગડું ખવડાયું?
અરે પણ તારે એકલા રેગડો ખાવા છે પેલો, આમ તું મૂળો.
વાત બરાબર છે, એટલે ઓઢણ ખાવાના જોઈએ.
જોઈએ, પણ તારા બે ચાર રેગડો.
જો કે હું તો હવા ભરો
ના ના એવું નહીં. અરે તારે ભાભી પમથાડા આવેલી તો મેં કહ્યું લોકો આપણા તુરિયો ને પેલો રેગડો એવો લાગ્યો છે ગલકોન બલકું તો લઈ જા, મૂકો લાખાનો બી હાલજે.
લાગે છે ને આવે કે એમ લાગે.
મને તો કોઈ દાડો લાગતું જ નહીં.
આ જેવો લૂંટતો નહીં તમે આ જીવનમાં પાડ્યો નહીં.
અલ્યા ભાઈ ગામનું હિત કરવા માંગુ છું.
ભલે બાપા, મારી વાત કરી લેવા દો ને, તમે શું માથા ઉપર કરો છો વચ્ચે?
હા બોલ.
પાડ દેવાનો ઉભો છે ને ઠેકડા પાડ. બળજો તો બન્યો જ છે, નહીં બળજો બન્યો.
આ લોક સેવા કરીને મારા આવતી પંચવર્ષમાં હું આજે આ વખતે મત આવેલા ને એના કરતા વધારે મતથી મારે જીતવાનું છે. આ લોક સેવા કરો છો તારે.
એક વાત તો હતા, આ તમે જીતાડવાના નક્કી વાત બરાબર, જીતાડવાના તો નક્કી જ વાત માર નહીં, એટલા ગામને હું બધે કહીશ બરાબર ગોઠવશો અમારું.
હા બોલ. બરાબર બરાબર. હા, એ ગોઠવાઈ જશે યાર તારું હેડ.
હા, આનું લગન નું ગોઠવવાનું.
લગ્નનું ત્યાં હવે લગ્નનું તો સારું હવે ગોઠવું પડે ને મારે યાર.
જો 5 વીઘા જમીન છે, બોર છે, બરાબર છે, બધું છે, ખાલી સમજી જાવ સારું બરાબર.
બરાબર બરાબર. હા, એ બરાબર છે. કઈ કઈ ઓઢણી નહીં તાર જોડે.
હા, કારી ને લાલ ઓઢણી, અને લાલ ઓઢણી ની તમારે વચ્ચે
હા, લાલ ઓઢણી નહીં તાર જોડે. મને
અને પાછું
ઓઢવાઈ નથી થઈ, તમને ખબર નહીં?
મને ખબર છે, એ સમુદ્ર મુજાયેલો ને.
હા, એમ થાય એ થઈ ગયું.
પાછું ચણિયા ચોળી બનિયા ચોળી બધી લાવી દીધી છે.
ના, પણ હવે આપણા જો એક એ વસ્તુ છોડો, આપણા બધી બધી વાત છોડો, પણ એક જ વસ્તુ તો સમજી લો, આપણા ગામની અંદર કોઈ પણ જાતનું આ અનાજ થાય, શાકભાજી થાય કે પછી કોઈ પણ જાતનું પ્રોડક્શન થાય ખેતી લાયક, એના આપણા બજારમાં વેચવું જ નહીં.
બરાબર બરાબર.
હવે બજારમાં વેચ્યા વેચવા જઈએ તો આપણને ભાવ મળતા નહીં, બરાબર છે? એના કરતા ઘેર ગાયો ના ખાય તો લીટર દૂધ વધારે હાલે.
પણ વાત આજે દૂધ નહીં કયો ભાવ હાલે? તમે મુખી બાપા તમે કહ્યું જાણતા જ નહીં, તમે ભરજો બન્યામાં જ જોવાનું.
એ વાત અત્યારે સાચી. અલ્યા અલ્યા, ઘેર લોહીને એનું ઘી બનાવો, આ 600 250 રૂપિયા ઘી જાય છે તારે
હા હા,
કોણ લે
બજારમાં ગમો તો.
બજારમાં? આમ શાકભાજી જેવું નહીં થાય
હા, એ તો બજારમાં ઘીના તો ભાઈ વેપારીઓ હોય પાછા.
સારું સારું, એને કશું વાંધો નહીં.
બુડા. તમે વાત ના કરશો, તમે બધી વાતો ના મોડશો. ઘીના ના પૈસા લે તો એ તો અઢી હે પેલા ના ચાલે, પિતા પછી ઘીના ના હાલે.
એ વાત સાચી.
પેલું ભેળસેળ વાળા ના ચાલે.
હા, એટલે મુખી બાપા તમે એક વાર ભરજો બની જુઓ, હું જોઉં તો ખરો.
હા, એ વાત સાચી તમારી. ના ના, ચલાવો છો ને આ તો આટલો.
ના ના,
ચાલો ચાલો.
અરે આટલો આ તો શેનું ચલાવો છો? જો જો જો, નહીં ચાલતું.
હા, અમને આમ કરી વહેલો મળીએ અને જજે ને આગો આવતો એના પાછો એના પર આ બે બે ભેગા થઈને હવે કશું કાકા તેમ શરમ નહીં આવતી.
યાર, તમે.